કરડી ખાધો.
ઓહો.
મિત્રો ઉભા રહો, તમને સાચી હકીકત બતાવું. આ ભાઈને જીભ ઉપર તો સાપ કરડી ગયો, પણ મિત્રો આ ભાઈએ એવી તો શું ભૂલ કરી કે અત્યારે હાલ આ ભાઈ સાથે શું થઈ રહ્યું હશે? કારણ કે તમે બધાએ જોયું હશે કે જો કોઈ પણ સાપ કરડે તો મિત્રો કેવી હાલત થતી હોય છે. મિત્રો આ વાદી છે, અમારી ભાષામાં અમે આમને વાદી કહીએ છીએ. આ વાદી મિત્રો ગામડે ગામડે સાપ લઈને ફરતા હોય છે, એ આપણને બતાવતા હોય છે અને મિત્રો ગામના લોકો તેમને દાણા અથવા કોઈ પૈસા આપતા હોય છે. એવી રીતે મિત્રો આ વાદીએ તો સાપ બતાવવાની જગ્યાએ આ સાપને પોતાના મોઢામાં જ નાખી દીધો. પછી મિત્રો આ સાપ પોતાના મોઢામાં નાખ્યા બાદ આ વાદીની જીભ ઉપર કરડી ગયો. પછી ભાઈ શું થયું એ જાણવા તમે પણ માંગતા હશો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને એક લાઇક કરી નાખજો, ચેનલને એક સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો આ ભાઈએ તેમના મોઢામાં સાપ તો નાખી દીધો, પણ આ ભાઈને ક્યાં ખબર હતી કે આ સાપ કરડી જવાનો છે. આ સાપ તો એમનો પાળેલો હતો, પણ મિત્રો આ એક જાનવર છે, જાનવર કંઈ પણ કરી શકે છે. મિત્રો આ ભાઈની જીભ ઉપર સાપ કરડી ગયો અને તમે બધાએ જોયું હશે કે કોઈ પણ વ્યક્તિને સાપ કરડે તો કેટલું ઝેર ચડતું હોય છે, માણસ મૃત્યુ પણ પામતો હોય છે. પણ મિત્રો આ વાદી જોડે જે સાપ હતો એ કરડવાથી શું આ વાદીનું મૃત્યુ થયું કે શું થયું? તો આપણે તમને વિડીયો તમારી આંખોના સામે હું તમને બતાવું છું, તમે તમારી નજરના સામે જ વિડીયો જુઓ એટલે તમને ખબર પડી જશે કે આ વાદી સાથે શું થયું, આ ભાઈને ઝેર ચડ્યું કે ન ચડ્યું, કે આ ભાઈની હાલત કેવી છે. તો મિત્રો જુઓ તમે તમારી આંખોના સામે જ વિડીયો, આ વિડીયો બીજા મિત્રોને શેર પણ કરી દેજો એટલે એમને પણ જાણવા મળે. એક વાત હું તમને જણાવું કે આ વાદીઓ જોડે જે સાપ આવે છે એ એમને ઝેર કાઢેલું હોય છે એવું પણ લોકો કહેતા હોય છે. આ સાપ કરડવાથી કોઈનું મૃત્યુ પણ નથી થતું. તો જુઓ તમે તમારી નજરોના સામે જ આ વિડીયો. જો આ ભાઈએ મોઢાની અંદર સાપ તો નાખી દીધો, પછી આ ભાઈ સાથે શું થયું એ હવે ખુદ તમે રિયલ વિડીયો જોશો ને ત્યારે તમને ખબર પડી જ જશે. તો જુઓ આ રિયલ વિડીયો.
કરડી ખાધો.
ઓહો.